Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ રાજકોટ જિલ્લાના ધોરાજીની, તો ધોરાજીમાં સર્વોદય પ્રાથમિક શાળામાં વેસ્ટમાંથી બેસ્ટ સ્પર્ધા યોજાઈ. વિગત અનુસાર વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સર્વોદય પ્રાથમિક શાળા દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની સ્પર્ધા આજરોજ યોજવામાં આવી હતી, જેમાં ધોરણ 4થી ધોરણ 8ના વિદ્યાર્થીઓ દ્વારા અનેક કૃતિઓ બનાવવામાં આવી હતી, જેવી કે ઘડિયાળ, ફ્લાવર પોટ, નાઇટ લેમ્પ, ઘર તેમજ વેક્યુમ ક્લીનર, ચંદ્રયાન જેવી અનેક કૃતિઓ બનાવવામાં આવી હતી. વેસ્ટમાંથી બેસ્ટ, જેમાં આપણે ઘરમાં જે ઉપયોગ લેવાતી વસ્તુઓ બહાર ફેંકી દેતા હોય તેવા plastic bottle, ice cream stick, plastic ચમચી, ચાની પ્યાલી, પૂંઠા તેમજ બાકસની દિવાસળી જેવી વેસ્ટ વસ્તુઓમાંથી કૃતિઓ બનાવવામાં આવી હતી. સ્કૂલના વિદ્યાર્થીઓને સારા નંબર પણ આપવામાં આવ્યા હતા. આવેલા વિદ્યાર્થીઓ દ્વારા આ સ્પર્ધામાં ભાગ લઈને અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમજ આ શાળામાં અનેક કાર્યક્રમો કરવામાં આવે છે, જેવા કે જન્માષ્ટમી મહોત્સવ, રક્ષાબંધન, પ્રજાસત્તાક દિન, શિક્ષક દિન, રમતગમત, નવરાત્રિ મહોત્સવ જેવા કાર્યક્રમ યોજવામાં આવે છે. આ કાર્યક્રમ સફળ બનાવવા શિક્ષક અને આચાર્ય દ્વારા જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, રાજકોટ.
મારું નામ ચુડાસમા ઉર્વશી છે. હું સર્વોદય પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે પોતાની ફરજ બજાવું છું. અમારી શાળા શ્રી સર્વોદય પ્રાથમિક શાળા ધોરાજી ખાતે આજે વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવેલી હતી, જેમાં વેસ્ટમાંથી બેસ્ટ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ હોંશભેર ભાગ લીધો હતો અને સારી સારી કૃતિઓ રજૂ કરી હતી. આવી સારી કૃતિઓને પ્રોત્સાહિત કરવા માટે અમારી શાળાના આચાર્ય શ્રી રેખાબેન વઘાસિયા તરફથી પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા અને અમારી શાળાના શિક્ષકો તરફથી અને આચાર્યશ્રી તરફથી એવો સતત પ્રયાસ કરવામાં આવે છે કે બાળકોનો સર્વાંગી વિકાસ થાય. કહેવાય છે ને કે શિક્ષક અને સડક બંને એક જેવા હોય છે. બંને જ્યાં છે ત્યાં રહે છે, પરંતુ બીજાને પોતાની મંજિલ સુધી પહોંચાડી દે છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ ઝાપડિયા મહેક છે. હું ધોરણ 8માં ભણું છું. મારી શાળાનું નામ સર્વોદય વિદ્યાલય છે. આજ રોજ મારી શાળામાં વેસ્ટમાંથી બેસ્ટની સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં શાળામાં વિદ્યાર્થીઓએ હોંશભેર ભાગ લીધો હતો. તેમાં મેં પણ મારી કૃતિ રજૂ કરી હતી. દરેક બાળકને પોતાની કૃતિને પ્રોત્સાહિત કરવા નંબર અને પ્રમાણપત્રક આપવામાં આવ્યા હતા. મારી શાળાની અંદર બીજી અનેક સ્પર્ધાઓ યોજવામાં આવે છે, જેવી કે વક્તૃત્વ, શ્રુતલેખન, જનરલ નોલેજ, રમતગમત, રાખડી સ્પર્ધા વગેરે સ્પર્ધા યોજવામાં આવે છે. મારી શાળામાં અનેક કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. ઉત્સવો પણ મનાવવામાં આવે છે. હોળી મહોત્સવ, નવરાત્રિ મહોત્સવ વગેરેની ઉજવણી કરવામાં આવે છે.